ક્રાઇમ ડિવિઝન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને નેસ્તનાબૂદ કરવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત વડોદરા શહેરમાંથી હદપાર કરેલ હોવા છતાં શહેરમાં પ્રવેશતા ત્રણ તડીપાર ઈસમોને ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબી. પહેલા તડીપાર ઈસમની વાત કરીએ તો પોલીસ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ છત્રસિંહ નાઓને મળેલ બાતમીના આધારે બાતમીવાળી જગ્યાએથી કોઈ અધિકારીની લિખિત મંજૂરી મેળવ્યા વગર વડોદરા શહેરમાં રહેતા તડીપાર ઈસમને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે સયાજીગંજ પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. તે ઈસમનું નામ હસમુખ ઉર્ફે સન્ની બાબુભાઈ માળી તેમ જાણવા મળેલ છે. બીજા તડીપાર ઈસમની વાત કરવામાં આવે તો હેડ કોન્સ્ટેબલ દીપેશ સિંઘ નરેશ સિંઘ નાઓને ચોક્કસ બાતમી મળી હતી. તે બાતમીવાળી જગ્યાએથી કોઈ અધિકારીની લેખિત મંજૂરી મેળવ્યા વગર વડોદરા શહેરમાં રહેતા તડીપાર ઈસમને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. જે આરોપીનું નામ રોહિતભાઈ ઉર્ફે ટીનુ લાલાભાઈ કહાર તેમ જાણવા મળેલ છે. ત્રીજા તડીપાર ઈસમની વાત કરવામાં આવે તો હેડ કોન્સ્ટેબલ રાજેન્દ્રસિંહ ભીમસિંહ નાઓને ચોક્કસ બાતમી મળી હતી. તે બાતમીના આધારે જગ્યાએથી રેડ કરી અધિકારીની લેખિત મંજૂરી મેળવ્યા વગર વડોદરા શહેરમાં રહેતા તડીપાર ઈસમને શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી કરી વધુ તપાસ અર્થે રાવપુરા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. તે તડીપાર થયેલ ઈસમનું નામ બચ્ચુસિંહ ઉર્ફે જસપાલસિંહ મનજીતસિંહ દુધાણી તેમ જાણવા મળેલ છે. આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી.